અંકલેશ્વર ડ્રગ્સ બનાવતી કંપની મુદ્દે કરેલા નિવેદન મામલે એમએલએ ચૈતર વસાવાએ આક્ષેપ પાયા વિહોણા ગણાવ્યા હતા. ધારાસભ્યના આક્ષેપ સામે Infinity Research and Development Company પ્લોટમાં હાલમાં ઝેન્ટિકા ફાર્માના નામે કંપની ચલાવતા બે ઉદ્યોગકારીએ વિડીયો જાહેર કર્યો હતો. ધારાસભ્ય ચૈતર વસાવાએ પાનોલી કંપની અંગે નિવેદન આપ્યું હતું અને ડ્રગ્સ બાબતે આક્ષેપ કર્યા હતા. કંપનીના ડિરેક્ટર ચૈતર વસાવાના નિવેદનને પાયા વિહોણું ગણાવ્યું હતું. અધૂરી માહિતી સાથે સરકાર અને પોલીસ તંત્રને ઘેરવાનો ધારાસભ્ય ચૈતર વસાવાનો પ્રયાસ ઉલટો પડ્યો છે. ચૈતર વસાવાએ પાનોલીમાં તેરસો ત્યાસી કરોડનું ડ્રગ્સ બનાવતા ઝડપાયેલી Infinity Research and Development Company ફરી ધમધમતી થઈ હોવાનો દાવો કર્યો હતો, જે સામે બેંક દ્વારા સી કંપની ઓક્શનમાં ખરીદનાર ઉદ્યોગકારો રોષે ભરાયો છે, જે ધારાસભ્યના બે જવાબદાર નિવેદનની તેમની શાખ અને કારોબાર પર વિપરીત અસર પાડવાનો આક્ષેપ કરી રહ્યા છે. સરકાર નશીલા પદાર્થોના કારોબારીઓ તરફ કડક વલણ ન દાખવતી હોવાનું સાબિત કરવા ચૈતર વસાવાએ અધૂરી માહિતી સાથે Infinity Research and Development Company ફરી ધમધમી રહી હોવાનું જાહેર નિવેદન કરી નાખ્યું હતું. હકીકત જાણ્યા વગર કે સરકારને ઘેરવાની ઘેલછામાં એમ કહી દેવાયું કે Infinity Research and Development Company જે પ્લોટ પર ચાલી રહી હતી ત્યાં ફરી ઉત્પાદન ચાલી રહ્યું છે, પણ એ વાત અધૂરી કે ખોટી ગણી શકાય તેમ છે. અસલમાં આ કંપની બેંક ટાંચામાં લીધા બાદ ચાર કારોબારીઓએ ગવર્મેન્ટ ક્લિયરન્સ મેળવીને જીવન રક્ષક દવાના ઉત્પાદનના હેતુ માટે ખરીદી છે, જેમને ચૈતર વસાવાએ દોડતા કરી દીધા છે. ઓગસ્ટ બે હજાર બાવીસમાં ભરૂચની પાનોલી જીઆઈડીસીમાં આવેલી ઇન્ફિનિટી રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કંપનીમાંથી મુંબઈ એન્ટી નાર્કોટિક સેલ અને ભરૂચ પોલીસે તેરસો ત્યાસી કરોડનું એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. કંપનીના કર્તા હર્તા અને કૌભાંડમાં સંકળાયેલ ચિંતન રાજુભાઈ પાનશેરિયા, જયંત તિવારી, હરેશભાઈ ભીમજીભાઈ વાલાણી, રામેન્દ્ર કુમાર ગિરિરાજ કિશોર દીક્ષિત અને પ્રેમ પ્રકાશ પારસનાથ સિંહની ધરપકડ કરાઈ હતી, જે તમામ જેલ હવાલે છે. Infinity Research and Development Company પાનોલીની bank of કર્ણાટકની loan ભરપાઈ ન કરી શકતા બેંકે તેને ઢાંચામાં લઈ પોતાના લેણાની વસૂલાત માટે ઓક્શન કર્યું હતું. પચીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ અવિનાશ પટેલ, ઉમંગ પટેલ, ભરત મિસ્ત્રી અને પ્રિયંકા ચૌધરીએ હરાજીમાં તેર પોઈન્ટ અડતાલીસ કરોડમાં કંપની બેંક પાસેથી ખરીદી જેન્ટિકા ફાર્મા નામના પ્રિમાઇસીસમાં નવી કંપની શરૂ કરી છે. જૂના કેસ કે નશીલા પદાર્થોના ઉત્પાદન અને કારોબાર સાથે કોઈ લેવા દેવા ન હોવા છતાં ચૈતર વસાવા બે જવાબદાર નિવેદન આપતા કંપનીના નવા માલિકોએ તેમની શાખ અને કારોબાર પર વિપરીત અસર પાડવાનો આક્ષેપ કર્યો છે.
કંપનીના ડિરેક્ટર અવિનાશ પટેલે જણાવ્યું કે આ કંપની બેંક ઓફ કર્ણાટક પાસેથી અમે કાયદેસર હરાજીમાં ખરીદી છે. જૂના ડ્રગ્સ કેસ સાથે અમારો કોઈ સંબંધ નથી. અમારી કંપની સંપૂર્ણ કાયદેસર રીતે કાર્યરત છે. અમારો જૂના ડ્રગ્સ કેસ સાથે કોઈ સંબંધ નથી. ધારાસભ્ય દ્વારા અધૂરી અને ખોટી માહિતી સાથે કરવામાં આવેલા નિવેદનો અમારી પ્રતિષ્ઠા અને બિઝનેસને નુકસાન પહોંચાડે એવા છે.
કર્ણાટકા બેંકના ઓપ્શનમાંથી આ કંપની લીધી અને બે હજાર ચોવીસ.
અચ્છા, અ, અવિનાશભાઈ, આ કંપનીમાં મૂળ પ્રોડક્ટ શું બનાવશો તમે કે કઈ પ્રોડક્ટનું ઉત્પાદન થશે?
ફાર્માની ફાર્મા ઇન્ટરમીડિયેટ સાહેબ, ઓપ્શનમાં અમે તો લીધી છે. બાકી ડ્રગ્સને આગળ લગતું શું છે શું નહીં એ કંપનીમાં તો, બાકી અમે ઓપ્શનમાં આ કંપની લીધી. બાકી આક્ષેપ તો હવે કેમ કર્યા છે એમને ખબર.
જ્યારે અન્ય ડિરેક્ટર હસમુખભાઈ ચૈતર વસાવા અને આ પર આરોપ મૂક્યો કે સરકાર વિરુદ્ધ લડવા મુદ્દાના ન હોવાથી ફેબ્રિકેટેડ ન્યૂઝ બનાવી પોલીસ અને સરકારને બદનામ કરવાની કોશિશ કરે છે.
એ બાબતમાં તો અ, એ જે ન્યૂઝ છે એ સત્યથી વેગળા છે અને કયા આશયથી એમણે આ જે સમાચાર ફેલાવ્યા છે એ તો એમને જ ખબર.
અ, કહી શકાય કે કોઈક અ, રાજકીય સ્ટન્ટ હોઈ શકે કે પછી સરકાર સરકારમાં પ્રેશર.
હોઈ શકે. એનો આશય આજે સરકાર પ્રતિ જ્યારે એની પાસે કોઈ એવો મુદ્દો નથી લોકના સાચા પ્રશ્ન સામ- અ, રજૂ કરવાનો, ત્યારે આવા ફેબ્રિકેટેડ ન્યૂઝ ઊભા કરી અને પ્રશાસનને બીજા ગેરમાર્ગે દોરવાનો એનો આશય હોઈ શકે.
શું નામ આપનું?
હસમુખભાઈ.
કંપની સાથે આપ કઈ રીતે જોડાયેલા છો?
અમે આમાં સીધા ડાયરેક્ટરના હોદ્દાથી.